વલસાડના નેશનલ હાઈવે પર જીરાનું મટીરીયલ ભરેલું ટ્રક ખરાબ રસ્તાને કારણે પલટી મારી જતા ચાલકોનો આબાદ બચાવ. ટ્રક પલટી જતા રોડના બાજુમાં પાર્ક કરેલી કારમાં નુકસાની સર્જાઈ. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ વાંકી નદી નજીક ખરાબ રસ્તાને કારણે એક ટ્રક પલટી ખાઈ ગયું હતું. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે એક truck number G J zero nine Y eight five double seven સુરતથી મુંબઈ તરફ જવાના હાઈવે પરથી પસાર થઈ રહ્યું હતું અને એ દરમિયાન ટ્રક વલસાડ હાઈવે પર આવેલ વાંકી નદી નજીક આવી પહોંચ્યું હતું, ત્યારે હાઈવે અને સર્વિસ પર ખરાબ રસ્તાને કારણે ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા જીરાના મટીરીયલ ભરેલો ટ્રક હાઈવે પર પલટી મારી ગયો હતો અને હાઈવે પર જીરા મટીરીયલનો બધો જ માલ વિખેરાઈ ગયો હતો. આ ટ્રક પલટી મારી જતા ચાલકનો આબાદ બચાવ થયો અને અકસ્માતની ઘટના બનતા જ ટ્રક ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ટ્રક પલટી જવાને કારણે સર્વિસ રોડ પર પાર્ક કરેલી એક કારમાં નુકસાન થયું હતું. ત્યારે અકસ્માતની ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ અને જિલ્લા ટ્રાફિકની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પલટી મારી ગયેલ ટ્રકને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માતના કારણે સર્જાયેલ ટ્રાફિક જામને પોલીસે હળવો કરાવ્યો હતો.
મારી રીતે મારી ફરજ પૂરી પાછી. ગાડી વાળું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.